હવે હું ભાઈ ઘી ને ખજૂર ખાવ છો?
આવો આવો, બેહો બેહો.
ઘી ને ખજૂર ખાવાથી શું ફાયદો?
અરે ઘી ને ખજૂર તમે એક વખત ખાઓ તો ખરા. જો આ ઘી ખજૂર છે, આપણે દેશી ગાયનું ઘી છે, તમે પેશી ખાઓ, ઘીથી ભરેલી ખાઓ, પછી આપણે એને એના ફાયદા વિશે વાત કરીએ. આજે હોળીનું પર્વ છે એટલે બધા ઘી અને ડાળિયા ખાતા હોય.
મસ્ત લાગે,
કેમ લાગ્યું ઘી?
મસ્ત લાગે,
આ આપણે આપણી જ ગાયું, આપણી જ ગીર ગાયું, આપણી જ કપિલા ગૌશાળાની ગાયનું ઘી છે.
મસ્ત ટેસ્ટ આવે.
હવે ને આ આપણી છે ને જૂની પરંપરા છે કે હમણાં શિયાળો પૂરો થયો, આ ફાગણ મહિનો આવ્યો, હોળીનો તહેવાર છે, અત્યારે ખજૂર અને ડાળિયા આ ખાવાનું તમે બધે સાંભળ્યું, બરાબર છે?
હા હા
આપણે ડાળિયા પણ ગુણકારી છે. કમળો થઈ ગયો હોય, તાવ આવ્યો હોય તો આપણને કે ડાળિયા ખાજો, પીળીઓ કે અત્યારે હિન્દીમાં પીલિયા કે એ ખાઈ શકે છે, બરાબર?
હા
પણ મૂળ વાત જે ખજૂર છે ને, આ ખજૂર અને ઘી એના ખાવાના ફાયદાઓ એટલા બધા છે કે આપણને વાત, પિત્ત, કફ જે કાંઈ રોગો હોય ને એ બધાયનો આ શમન કરે છે. અને આ દેશી ગાયનું ઘી ખજૂર સાથે ખાવાથી ખૂબ જ બધા ફાયદા છે. ખજૂર, ડાળિયા, ઘી બધું છે તો ગુણકારી જ, પણ ખજૂરની વાત કરું તો જે ખજૂર છે ને, ખજૂરની અંદર આર્યન બહુ માત્રામાં આવે, ખૂબ માત્રામાં, એટલે આપણા લોહીની ટકાવારી સુધારે
હા. તો લોહી જેને ઘટતું હોય ટકાવારી, એને આ ખજૂર ને ઘી ખાવાથી કઈ સુધારો થાય ટકાવારીમાં?
સો ટકા, સો ટકા. કેમ કે ખજૂર છે ને, ખજૂરમાં કુદરતી આર્યન છે. જે આપણે આયરનની ગોળી ડોક્ટર આપે એનાથી લોહી વધે, લોહી સુધરે સો ટકા. પણ એ કૃત્રિમ છે. કૃત્રિમ કહેતા કે આ ખજૂર છે ને, આ કુદરતી છે, આની અંદર ગળપણ પણ કુદરતી છે અને બનાવવો પણ કુદરતી છે. આપણું બોડી છે ને એ કુદરતી છે. આપણું બોડી છે એમાં કુદરતી બનેલું છે. તો માની લો કે હું તમને વાત કરું, આપણે એન્જિન છે, રાજદૂત હોય, ડીઝલ એન્જિન હોય, એમાં કેરોસીન નાખીએ એટલે ખબર ઉપડી જાય, પણ એ એના માટે બન્યું નથી, નુકસાન કરે.
હા, નહીં,
એવી રીતે ટેબ્લેટ આપણે લઈએ ને એટલે ટેબ્લેટને કૃત્રિમ બનાવી છે એટલે લોહી સુધારે, પણ પછી કિડનીને ઇફેક્ટ કરે, નુકસાન કરે.
નુકસાન કરે.
તો એવી રીતે ખજૂર છે ને એ ફાયદો જ ફાયદો કરે છે, એ લોહીના ટકા સુધારે છે. એવી બીજી બધી ઘણી માત્રાઓ આની અંદર ઘણા બધા વિટામિન્સો આવે છે.
તો આ ભાઈ રોજ કેટલી માત્રામાં લઈ શકાય?
હા, આ તો આપણે પરબ છે અને બેઠા છીએ એટલે લોકો એવું સમજે કે વારે પરબે ખવાય, એવું નથી. આને રોજ માત્રામાં ડેઈલી લઈ શકાય. આને રોજે સવારે પાંચ પેશી, આજે એક પેશી આવે ને, આવી પાંચ પેશી રોજ સવારે નરણા કોઠે લેવાથી લોહી સુધારે છે, શરીરને ઇમ્યુનિટી પાવર એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે.
હમ.
ઘણા બધા ગુણો આની અંદર આવે છે. પણ જો સાંજે સૂતી વખતે બે પેશી ખજૂર અને બે ચમચી ગાયનું ઘી ખાવાથી આપણા શરીરમાં આપણા આંતરડાની અંદર મળ જામેલો હોય તો એ પણ ખુલાસાવાર આવી જાય છે. કે એટલે કે કબજિયાતવાળાને પણ ઘીની સાથે ખજૂર ખાવો ગુણકારી છે. વહેલી સવારે જાગી અને પાંચ પેશી ખાવાથી લોહીની ટકાવારી સુધરે છે. ઘી સાથે ખજૂર ખાવાથી એની અંદર બધા તત્વો આવે. મેં હમણાં વાત કરી કે ભાઈ આમાં લોહીની ટકાવારી સુધરે છે, આપણા આંતરને સાફ કરે છે. તો કબજિયાત જેવી બીમારી હોય તો પણ લઈ શકાય. ઇવન ડાયાબિટીસવાળા પણ લઈ શકે. માત્ર ડાયાબિટીસ અતિશય રહેતી હોય તો એને ડૉક્ટરી સલાહ મુજબ લેવી. પણ ખજૂર નુકસાનકારક નથી, કેમ કે એની અંદર જે સુગર છે એ કુદરતી છે.
આના સિવાય કોઈ બીજા ફાયદા ખરા?
અનેક ફાયદા, અનેક અનેકમાં ગણાવવા બેસીએ તો ઘણું બધું લાંબુ થાય, પણ હું તમને ટૂંકમાં કહું તો આ ખજૂરનો પ્રકાર છે ગરમ, એટલે કે હમણાં મેં વાત કરી વાત, પિત્ત, કફ ઉપર કામ આપે, કફનો નિકાલ કરે. ઘીની પ્રકૃતિ છે ઠંડી. બંને મિશ્રણ ખાવાથી કે ઘણા બધા એવા જે કફ જેવા રોગો છે, બીમારી છે, એ કફ બહાર નીકળી જાય છે અને અંદર શરીર સુધારણાનું કામ કરે છે. અને કોઈને શ્વાસ હોય, તકલીફ હોય કે ભાઈ જૂનો દમ, તો એને ખજૂરની પાંચ પેશી સવારમાં ખાવાથી એમાં પણ એને રાહત રહે છે. અને છે તો પ્યોર આયુર્વેદિક. ઇવન આયુર્વેદમાં તો આનો ઉલ્લેખ છે કે આ ખજૂરને સગર્ભા સ્ત્રી હોય ને તો નવે નવ મહિના સુધી આને વૈદિક સલાહ મુજબ આને ખાઈ શકે. કેમ કે સગર્ભા સ્ત્રી હોય ને એના ઉદરની અંદર એક બાળક હોય, એને બે જીવનું રક્તનું સંતુલિત કરવાનું આવે. તો આ ખજૂરની અંદર એટલી બધી માત્રામાં રક્તને વધારવાની, રક્તને શુદ્ધિ કરવાની તાકાત છે, પણ એ વૈદિક સલાહ મુજબ, એટલે કે શરીરમાં કોઈ બીજી બીમારી હોય તો આડઅસર ન થાય પચવામાં, એના માટે કોઈ સારા વૈદ્યની, કોઈ ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે સગર્ભા બહેનો માટે. બાકી નિરોગી માણસો, પાચન શક્તિ સારી હોય એ તો આનું સેવન કરી શકે.